ભાવનગર શહેરના વિસ્તારમાં એક યુવક ઉપર તાજેતરમાં ફરી એક હુમલાનો બનાવ સામે આવ્યો હતો જેમાં શહેરના મુનીડેરી વિસ્તારમાં છરી વડે ગંભીર હુમલો થવાના બનાવને લઈ ચકચાર મચી હતી પ્રાપ્ત માહિતી અનુસાર સુભાષનગર રોડ પર સ્થિત મુની નજીક રહેવાસી રમણિકભાઈ ઘનશામભાઈ પર માર પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા તે સમયે અચાનક ત્રણ બાઇક પર આવેલા પાંચ થી છો શખ્સોએ તેમને રોક્યા હતા તેમણે કહ્યું હતું કે તું ગાડી કેમ ચલાવે છે જે કહી બિનજરૂરી માથા કોટ શરૂ કરી હતી અને વાતચીત વેરચેરમાં ફેરવાતા યુવાનો દ્વારા રમણિકભાઈ પર હુમલો કર્યો હતો આ હુમલા દરમિયાન એક શખ્સ છરી વડે ઘા મારીને ગંભીર ઈચ્છા પહોંચાડી હતી બનાવ અંગેની જાણ થતા પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પોલીસે પ્રાથમિક તબક્કે ગુનો દાખલ કરી આરોપીઓની ઓળખ માટે તપાસ શરૂ કરી છે તેમજ આરોપીઓને પકડવા ટીમો તહેનાત કરવામાં આવી હતી અચાનક આવા હુમલાથી આ વિસ્તારના રહેવાસીઓમાં ભય અને રોષનો માહોલ ફેલાયો છે લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શહેરમાં વધી રહેલા ગુંડાશાહી પ્રવૃત્તિઓ પર પોલીસ તંત્ર ક્યારે કબ મેળવશે એમાં હું ઘોઘા સર્કલ છે જતો તો ઘર બાજુ કિલ્લા નગર તો ગાડી આખા રોડ માગતા હતા છ જણા હતા એ હું અજાણ્યા વ્યક્તિ હતા ઓળખતો નહોતો મુનિદ્ધિ ચોક છે ને પોલીસ ક્વોર્ટર પર લાંઘતો હતો